વિશ્વ માતૃભાષા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવ ગીરા ગુજરાતી, તને અતિશોભિત હું શણગાર સજાવું. દૂધ નહીં તો પાણી દે, ડોલ મને કાં કાણી દે, તગતગતી તલવારો દે, યા ગુજરાતી વાણી દે. વાત મારી જેને સમજાતી નથી, એ ગમે તે હોય ગુજરાતી નથી. એ વિચારે ફૂલે ગજ ગજ મારી છાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી. માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે, એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ, બે કવિતાના પુષ્પો અર્પણ કરી પ્રથમ માતૃભાષાને વંદન કરું છું. મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો, હજી પાટીમાં રાખ્યો છે. મલક કંઈ કેટલાય ખૂંદ્યા, બધાની ધૂળ ચોંટી પણ હજુય મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. રમે અન્ય સખીઓ થકી દેઈ તાળી, સુધાકર્ણ સિંચે ગુણાળી રસાળી. કરે બોલતાં જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી. મળી હેમ આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટ્ટ ને અખો ભક્ત ધીરા. પૂજી નર્મદે કાંત ગોવર્ધને જે, સજી નાનલે કલ્પના ભવ્ય તેજે. ધ્રુવા સત્ય સાથી અહિંસા સુહાતી, નમો ધન્ય ગાંધી ગીરા ગુજરાતી.